નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ અવનવી વાતો પર. મિત્રો, શારદીય નવરાત્રિથી આ છ રાશિઓ પર માતા દુર્ગા વરસાવશે તેમના આશીર્વાદ, ખુલશે સંપત્તિનો ખજાનો. હા મિત્રો, તમને જણાવી દઈએ કે શારદીય નવરાત્રિથી છ રાશિઓના દિવસો બદલાવાના છે. આ રાશિઓ પર મા દુર્ગાની કૃપા વરસવા જઈ રહી છે, જેના કારણે હવે આ રાશિના જાતકોના જીવનની તમામ સમસ્યાઓમાં દુર્ગાની કૃપાથી ખતમ થવા જઈ રહી છે અને આ છ રાશિના જાતકોને મળશે સારા સમાચાર. હા મિત્રો, નવરાત્રિના આ દિવસે બની રહેલા મહાન સંયોગને કારણે આ છ રાશિના જાતકોને જબરદસ્ત આર્થિક ફાયદો થવાનો છે. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે તે કઈ છ ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભારે આર્થિક લાભ મળવાનો છે. તો મિત્રો, તમે આ વિડિયો સંપૂર્ણ જુઓ, આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ છ રાશિઓ માટે આ વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે દર વર્ષે શારદીય નવરાત્રિનો તહેવાર અશ્વિન મહિનામાં ઉજવવામાં આવે છે. આ વખતે શારદીય નવરાત્રિનો તહેવાર ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ઉજવવામાં આવશે. નવરાત્રિની અષ્ટમી નવમી તારીખે ઘણા શુભ યોગો પણ બનશે, જેના કારણે તેની અસર આ છ રાશિઓ પર જોવા મળશે. મિત્રો, ત્રણ જી ઓક્ટોબરે ઘણા શુભ યોગોની વચ્ચે શારદીય નવરાત્રિનો પ્રારંભ થશે. આ દિવસે ઇન્દ્ર નામનો શુભ યોગ દિવસભર રહેશે. ત્રણ જી ઓક્ટોબરના રોજ સવારે કેટલાક સમય માટે સર્વાર્થ સિદ્ધિ યોગ પણ બનશે. આ દિવસે બુધ અને સૂર્ય કન્યા રાશિમાં હોવાથી આ શુભ યોગોના કારણે બુધાદિત્ય નામનો રાજયોગ બનશે. દેવી દુર્ગા આ રાશિચક્રના ચિહ્નો પર તેમના આશીર્વાદ વરસાવે છે અને તેમના માટે પૈસાનો બોક્સ પણ ખોલશે. મિત્રો, એવી ધાર્મિક માન્યતા છે કે મા દુર્ગા દર વર્ષે પોતાના ભક્તોની તમામ પરેશાનીઓ દૂર કરવા અને તેમની મનોકામનાઓ પૂર્ણ કરવા માટે વિશેષ વાહન પર સવારી કરીને આવે છે. આ વર્ષે શરદ નવરાત્રી દરમિયાન માતા રાણી પાલખી પર સવાર થઈને આવશે, જેનું વિશેષ મહત્વ છે. એવું માનવામાં આવે છે કે જે વર્ષમાં દેવી માતા પાલખી પર આવે છે ત્યારે દેશ અને દુનિયામાં વધુ મુશ્કેલીઓ આવે છે. પંચાંગ અનુસાર આ વર્ષે નવરાત્રી ખૂબ જ શુભ સંયોગ સાથે શરૂ થશે, જેના કારણે કેટલીક રાશિઓને ખૂબ જ શુભ ફળ મળશે અને ધનમાં વધારો થશે. નવરાત્રી દરમિયાન બનતો દુર્લભ સંયોગ. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં દિલથી જય માં દુર્ગા, જય માં ગૌરી લખો, જેથી તમને આ નવરાત્રિમાં માતા દુર્ગાના નવ સ્વરૂપોના આશીર્વાદ મળે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ માતા દુર્ગાની કૃપાથી સમાપ્ત થઈ શકે.
અંક એક, મેષ રાશિ. મેષ રાશિના લોકો માટે શારદીય નવરાત્રિ ખૂબ જ શુભ સાબિત થશે. હા મિત્રો, તમારા ઘરમાં માતા દુર્ગાનું શુભ આગમન થવાનું છે, જેના કારણે તમે અનેક પ્રકારના શુભ કાર્યોમાં વ્યસ્ત રહેશો. તેમજ માતા દુર્ગાના નવ સ્વરૂપોની કૃપા તમારા ઘર પર પડશે, જે મેષ રાશિના લોકો માટે તમારા સૌભાગ્યમાં વધારો કરશે. જો તમે આ નવરાત્રિમાં દિલથી મા દુર્ગાની પૂજા કરો છો, તો આ સમય દરમિયાન તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. સાથે જ માતા રાની તમારી બધી સમસ્યાઓમાં તમારો સાથ આપશે. માતા રાનીની કૃપાથી તમે લાંબા સમયથી જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે હવે સમાપ્ત થવા જઈ રહી છે. દોસ્તો, હું તમને જણાવી દઉં કે જો તમે વેપારી વર્ગના છો, તો તમારા ધંધામાં ઘણો નફો થવાનો છે. તમારો ધંધો આગળ વધી રહ્યો છે, તે ઘણો નફો અને પૈસા કમાવા જઈ રહ્યો છે, જેના કારણે જેમાં તમે ખૂબ જ ખુશ દેખાશો. હવે ત્રણ જી ઓક્ટોબરથી તમારો દિવસ બદલાવા જઈ રહ્યો છે. આ દિવસથી જ તમારા ઘરમાં કોઈ નવા સમાચાર સાંભળવા મળશે અને તમારા બાળકો પણ અભ્યાસમાં વ્યસ્ત રહેશે. ખૂબ ખુશ રહો, પ્રગતિ થશે. છેલ્લા ઘણા સમયથી પતિ પત્ની વચ્ચે ચાલી રહેલા મતભેદો આનો અંત આવશે અને ભાઈઓ વચ્ચેનો પ્રેમ વધશે. માતા રાનીની કૃપાથી આજે તમને મામલાઓમાં વિજય મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયગાળા દરમિયાન તમારે કોઈની સાથે કોઈ કારણસર વિવાદ ન કરવો જોઈએ, નુકસાન પણ સહન કરવું પડી શકે છે. નવરાત્રિમાં બનેલા ત્રણ શુભ યોગોના પ્રભાવથી વ્યક્તિને સમાજમાં માન પ્રતિષ્ઠા મળશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમે બધા કામ પૂરા થતા જોશો. રાજકારણ સાથે જોડાયેલા લોકોને આ સમય દરમિયાન કોઈ સારા સમાચાર મળી શકે છે. તમે તમારા પરિવાર સાથે પણ સારો સમય પસાર કરશો અને ભાગ્ય તમારા પક્ષે રહેશે, જે તમને દરેક વસ્તુ પ્રાપ્ત કરવામાં મદદ કરશે. તમે કાર્યક્ષેત્રમાં સફળતા મેળવી શકશો અને આવકના નવા સ્ત્રોત ખુલશે. તમારું ભણવાનું કે વિદેશ પ્રવાસનું સપનું પૂરું થઈ શકે છે. નોકરી કરતા લોકોને પણ ઘણો ફાયદો મળી શકે છે. માતા રાણીની કૃપાથી આ નવરાત્રિમાં તમને નોકરીની ઘણી નવી તકો મળી શકે છે. આ સાથે તમારા જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ આવી શકે છે. જો તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો, તો તમે તેને આ સમયગાળા દરમિયાન પૂર્ણ કરી શકો છો. આ સિવાય તમારા કામને જોતા તમને કોઈ મોટી જવાબદારી આપવામાં આવી શકે છે અને તેની સાથે પગારમાં વધારો થવાની પણ શક્યતાઓ છે.
આ નવરાત્રિમાં માતા રાણીની કૃપાથી બેરોજગાર લોકોને નોકરી મળી શકે છે અને ભૌતિક સુખસુવિધાઓ પ્રાપ્ત થશે. તેમજ આ નવરાત્રિમાં માતા રાણીને પ્રસન્ન કરવા માટે તમે નવરાત્રિ દરમિયાન માતાના નવ સ્વરૂપોની સંપૂર્ણ વિધિવિધાન સાથે પૂજા કરશો અને તમારું જીવન સુખમય બની જશે. નંબર બે, ધનુ. ધનુ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે માતા દુર્ગાએ તમારા પર વિશેષ આશીર્વાદ વરસાવ્યા છે. આ નવરાત્રિ તમારો દિવસ બદલી નાખશે. તમારી બધી સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. માતા રાનીના શુભ આગમનથી હવે તમારી પ્રગતિ થશે અને તમારું ભાગ્ય પણ વધવા જઈ રહ્યું છે. હા, ધનુ રાશિના લોકો, અમે જાણીએ છીએ કે તમે લાંબા સમયથી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, પરંતુ હવે તમારી સમસ્યાઓનો પણ અંત આવવા જઈ રહ્યો છે. સાથે જ તમને જણાવી દઈએ કે હવે તમે જે પણ કામ કરો છો, મા દુર્ગા તમારો સાથ આપશે. તમને મોટી નોકરી મળવાની છે અથવા તમારો પગાર વધવાનો છે. તેમજ મા દુર્ગાના આશીર્વાદથી તમારા બોસ તમારા કામની પ્રશંસા કરશે. સાથી વ્યાપારી લોકોને વિદેશમાં વેપારની નવી તકો મળવાની છે અને તેમનો વ્યવસાય હવે વિકાસ પામશે. આ રીતે વિદ્યાર્થીઓ તેમના અભ્યાસમાં ખૂબ મહેનત કરશે અને દરેક ક્ષેત્રમાં સફળતા મેળવશે. હવે તેઓ સફળતાની નવી ઊંચાઈઓ પર પહોંચી શકશે. માતા દુર્ગાના આશીર્વાદ વિદ્યાર્થી પર રહેવાના છે, જેના કારણે તેમને તેમની પસંદગીની નોકરી મળવા જઈ રહી છે. સાથે જ ધનુ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે તમારી સમજ, માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે તમારી મનપસંદતા રહેશે. અને અમે તમને જણાવી દઈએ કે માતા દુર્ગાની કૃપાથી તમને હવે સફળતાની નવી તકો મળશે. તકનો લાભ ઉઠાવીને તમે આગળ વધશો અને તમારા બધા કામ જે લાંબા સમયથી અટક્યા હતા તેમાં દુર્ગાના આશીર્વાદથી પૂરા થશે. જો તમે કોઈ કાર્ય શરૂ કરવા માંગો છો તો તમે તે કરવા માટે સમર્થ હશો. વ્યવસાયમાં વૃદ્ધિ થશે. તમને અચાનક આર્થિક લાભ થશે, ખાસ કરીને આ નવરાત્રિમાં થવાનું છે. મિત્રો, મકર રાશિના લોકો, અમે તમને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં દેવી દુર્ગા તમારા માટે ખૂબ જ પ્રિય છે. હા, પણ તમારી રાશિના લોકોને જણાવી દઈએ કે આ નવરાત્રિમાં તમારી સ્વાસ્થ્ય સમસ્યાઓ જે લાંબા સમયથી ચાલી રહી હતી તે માતા દુર્ગાની કૃપાથી ખતમ થવા જઈ રહી છે.
મકર રાશિના લોકો, તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત સુધારો થશે. માતા દુર્ગાની કૃપાથી તમે દિવસ દરમિયાન બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ કરશો. જે મકર રાશિના લોકો તમારા જાદુને જોશે, તે જ સમયે મકર રાશિના લોકો તમને કહેશે કે નોકરીમાં કામ કરતા તમામ લોકોને તેમની પોસ્ટમાં પ્રમોશન મળશે. આ બધા લોકોના પ્રભાવથી તેમની મનોકામનાઓ પૂર્ણ થશે. માતા દુર્ગાના આશીર્વાદથી મકર રાશિના લોકો માટે તમારા પ્રિય સમાન રહેશે. તમારા પરિવારમાં પતિપત્ની વચ્ચે પ્રેમની લયમાં વધારો થશે. આ કારણે તમે તમારા પડોશીઓની વાણીને પણ પ્રભાવિત કરી શકો છો. મકર રાશિના લોકો, તમે બધા સભ્યોમાં સારા તાલમેલ અને સહકારની લાગણી અનુભવશો. તે જ સમયે તમે તમારા પ્રિય મિત્ર સાથે ઘણો સમય પસાર કરશો. થોડા સમય માટે તમારા ઘરે આવો. અમે તમને જણાવી દઈએ કે જો તમે આ નવરાત્રિમાં ઘાટની સ્થાપના કરવાનું મન બનાવી લીધું છે, તો તમે સંપૂર્ણ નિશ્ચય સાથે માતા દુર્ગાના ઘાટની સ્થાપના કરો અને માતા દુર્ગાના દરબારમાં જઈને અરજી કરો. મા દુર્ગા તેમના આશીર્વાદ વરસાવશે તમારા પર. નંબર ચાર, વૃષભ. વૃષભ રાશિના લોકોને કહો કે નવરાત્રિ દરમિયાન બનેલા શુભ યોગથી તમને ઘણો ફાયદો થવાનો છે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે માતા દુર્ગાની કૃપાથી તમારો સમય સારો જવાનો છે. હા મિત્રો, વૃષભ રાશિના લોકો પર માતા દુર્ગાના નવ સ્વરૂપોની કૃપા થવા જઈ રહી છે. તે તમારા પરિવારમાં સફળતા લાવવાનું માનવામાં આવે છે અને સાથે જ તમને જણાવી દઈએ કે માતા દુર્ગાના આશીર્વાદથી તમને જલ્દી જ કોઈ સારા સમાચાર મળવાની સંભાવના છે. મિત્રો, તમારા દ્વારા કરવામાં આવેલી મહેનત હવે તમને લાભ આપશે. ચાલો તમને જણાવીએ કે માતા દુર્ગાની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી થશે, તમારા અટકેલા કામ પૂર્ણ થશે. આ સાથે આ રાશિના લોકો ઘણા પ્રકારના લાભ અને નાણાકીય લાભ મળશે, મોટી સફળતા મળવાની છે. તમારી મીઠી વાણીના કારણે તમને તમારા કરિયરમાં સફળતા મળશે. માતા દુર્ગાના આશીર્વાદથી તમારા બધા કામ પૂર્ણ થશે, જેના કારણે તમે પૈસાને લઈને જે પણ સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો તે આ નવરાત્રિ સમાપ્ત થઈ જશે. આ નવરાત્રિમાં તમારા સમગ્ર પરિવાર પર દેવી દુર્ગાના આશીર્વાદ વરસી રહ્યા છે એમ કહેવું ખોટું નહીં હોય. હા મિત્રો, તમે તમારા ઘરે એક મોટો શુભ પ્રસંગનું આયોજન કરી શકો છો. માતા દુર્ગાની કૃપાથી તમે ધાર્મિક કાર્યોમાં ભાગ લેશો અને ગરીબ અને નિરાધાર લોકોને ખૂબ મદદ કરશો. તે તમારા હાથમાં છે. કોઈ ગરીબ વ્યક્તિનું કલ્યાણ થવાનું છે.
તો મિત્રો, તમને વિનંતી છે કે જો તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો તરત જ ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં એક ઉત્સાહ છોડો, જેથી માતા દુર્ગાની કૃપા તમારા પર બની રહે. નંબર પાંચ, તુલા રાશિ. ચાલો આપણે તુલા રાશિના લોકોને કહીએ કે આ શારદીય નવરાત્રિ મહિનો તમારા સ્વાસ્થ્યને લગતી કેટલીક બુદ્ધિ લાવશે. આ નવરાત્રિ માતા રાણીની કૃપાથી તમારી કારકિર્દીમાં ઉત્તમ પરિણામ આપનારી માનવામાં આવે છે. તુલા રાશિના લોકો માટે નવરાત્રિના નવ દિવસ ખૂબ જ શુભ સાબિત થવાના છે. તુલા રાશિના લોકોને દેવી દુર્ગાના આશીર્વાદથી અદ્ભુત લાભ મળશે. ચાલો તમને જણાવીએ કે તમારો આવનારો સમય તમારા માટે ફાયદાકારક રહેશે. આ સાથે જ તમારી આવકના ક્ષેત્રમાં પણ વધારો થશે. તમને જણાવી દઈએ કે હવે દેવી દુર્ગાના નવ સ્વરૂપોની કૃપાથી તમામ અટકેલા કાર્યો પૂર્ણ થશે. આ સમયે તમને અપાર ધન પણ પ્રાપ્ત થશે. તુલા રાશિના જાતકોએ પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્તિ મેળવો. માતા શૈલપુત્રીની કૃપાથી ધન પ્રાપ્તિ થઈ શકે છે. તુલા રાશિના જાતકો પર આવનાર સમયમાં ધનનો વરસાદ વરસશે. તુલા રાશિના લોકો, તમારી બેગ ખુશીઓથી ભરાઈ જશે. માતા શૈલપુત્રી અને મા દુર્ગાના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે. તમારા બધા અધૂરા કામ પૂર્ણ થશે. માતા રાનીના આશીર્વાદથી તમને સુખ મળશે. તમારા પરિવારમાં આવનાર સમયમાં આર્થિક લાભ થશે. ધંધામાં અચાનક ધનલાભ થશે. તુલા રાશિના જાતકોને કહો, પરિવારમાં શુભ કાર્યની તકો મળશે. કોઈ ધાર્મિક યાત્રા પર જવાની તક મળશે. આવનાર છે. તમારા શબ્દોના પ્રભાવને કારણે તમને આ મહિને કોઈ મોટા કામમાં સફળતા મળશે. આ નવરાત્રિમાં માતા દુર્ગાના આશીર્વાદ તમારા પર રહે છે. નંબર છ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આ નવરાત્રિના પહેલા જ દિવસે તમને માતા હિમાલયની પુત્રી એટલે કે શૈલપુત્રિકાના આશીર્વાદ મળવાના છે, જેના કારણે તમારા જીવનમાં મોટા ફેરફારો આવવાના છે. માતાના આશીર્વાદથી તમારા જીવનમાં પ્રગતિના માર્ગો ખુલશે. હા, સિંહ રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે ત્રણ ઓક્ટોબરથી સિંહ રાશિના વાળનો દિવસ વરદાન સાબિત થવાનો છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો ભાગ્ય સિંહ રાશિના લોકોનો સાથ આપે છે તો તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે.
તમે જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ પાલન કરશો અને દરેક વ્યક્તિની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશો. તે જ સમયે વેપારી નફો મેળવવા માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને ઉઠાવશે અને પોતાનું સ્થાન બનાવી શકશે. જો આપણે કામ કરતા લોકો વિશે વાત કરીએ તો નવરાત્રી દરમિયાન કોઈ દુર્લભ સંયોગને કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે કારકિર્દીની પ્રગતિ તરફ દોરી જશે. હૃદય અને દિમાગમાં અને આ દિશામાં વધુને વધુ પૈસા કમાવવાનો વિચાર કામ પણ થશે. માતાપિતાના આશીર્વાદ મળશે અને ભાઈ બહેન સાથેના સંબંધો સારા રહેશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવશો. સાથે જ તમને જણાવી દઈએ કે જો તમે વર કે વરની શોધ કરી રહ્યા છો તો આ નવરાત્રિમાં માતા રાનીના આશીર્વાદથી તે સપનું પણ બહુ જલ્દી પૂરું થશે. મિત્રો, જો તમે કોઈને પૂરું કરવા ઈચ્છો છો, તમારી ઈચ્છા મુજબ માતા રાણીના મંદિરે જાઓ અને માત્ર માતાને ચુનરી અર્પણ કરો, જેથી માતા આ નવરાત્રિમાં તમારી ઈચ્છા પૂરી કરે. તો મિત્રો, આ ભાગ્યશાળી રસિયા હતા કે નવરાત્રિના મહિનામાં માતા દુર્ગા આ તમામ રાશિઓને આશીર્વાદ આપવા જઈ રહી છે અને તેમનું જીવન ખુશીઓથી ભરાઈ જવાનું છે. તો મિત્રો, તમને કેવી લાગી તે માહિતી અમને જણાવો. જો તમને માહિતી ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં માતા રાનીને હૃદયપૂર્વક વખાણ કરો. આભાર.